નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગુજરાતના વિવિધ પડતર પ્રશ્નો અંગે કેન્દ્રીય મંત્રીઓ સમક્ષ કરી રજૂઆત. અમુલ સામે પશુપાલકોનો હંગામો, થયો લાઠીચાર્જ. એસી રેફ્રિજરેટરનું ઉનાળામાં થયું ધૂમ વેચાણ. ધોલેરા ખાતે અમાની ગ્રુપ દ્વારા ધન્વંતરી ધામ અને હેલ્થ રિસોર્ટનું કરાયું નિર્માણ. એમ્વે દ્વારા એક મુલાકાત એમ્વે કે સાથ કાર્યક્રમનું વડોદરામાં આયોજન. રાષ્ટ્રપતિની શુભેચ્છા મુલાકાત લેતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે નવી દિલ્હી ખાતે વિવિધ કેન્દ્રીય મંત્રીઓની મુલાકાત લીધી હતી અને ગુજરાતના પડતર પ્રશ્નો અંગે ધારદાર રજૂઆત કરી હતી. આનંદીબેન પટેલે કેન્દ્રીય કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામ અને વેંકૈયા નાયડુ સાથેની મુલાકાત દરમિયાન અમદાવાદ ગાંધીનગર મેટ્રો લિંક બાબતે પરામર્શ કર્યો હતો અને આ પ્રોજેક્ટ ફેઝ વનમાં ઝડપ લાવવા ભારત સરકાર ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ આપે તેવી પણ રજૂઆત તેમણે કરી હતી. ગુજરાતના મુખ્યમંત્રીએ ભારત સરકારના જળ સંસાધન મંત્રી ઉમા ભારતીજી સાથેની બેઠક દરમિયાન ડેઝર્ટ ડેવલપમેન્ટ પ્રોગ્રામના વિસ્તારોને ડ્રોપ ઓન એરિયા પ્રોગ્રામ સમકક્ષ ગણીને સુધારેલા એક્સિલરેટર ઇરિગેશન બેનિફિટ પ્રોગ્રામ અન્વયે કેન્દ્રીય સહાય આપવાની પણ રજૂઆત કરી હતી. આ ઉપરાંત લાંબા સમયથી વિવિધ પડતર માંગો અંગે પણ તેમણે રજૂઆત કરી હતી તથા સરદાર પટેલ પ્રોજેક્ટ સહિત તમામ પ્રોજેક્ટને આવરી લઈ ઝડપથી તેને પૂર્ણ થાય તે માટે કેન્દ્રીય મંત્રી સાથે ચર્ચા પણ કરી હતી. ગુજરાતના મુખ્યમંત્રીએ ગૃહમંત્રી રાજનાથસિંહજી સાથેની મુલાકાત વેળાએ સરહદ અને દરિયાઈ સીમાની સલામતી વિશે વિવિધ મુદ્દાઓ અંગે વિગતવાર પરામર્શ કર્યો હતો. પાકિસ્તાન સાથેની જોડાયેલી કચ્છની સરહદ પર ફેન્સિંગની પેન્ડિંગ કામગીરી અંગે પણ તેઓએ ચર્ચા કરી હતી. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગૃહમંત્રીને ભારત સરકાર દ્વારા આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે એસઓજીનું વડુમથક ગુજરાતમાં સ્થાપવા પણ વિનંતી કરી હતી. મુખ્યમંત્રીએ નવનિયુક્ત મંત્રીઓની સાથેની આ સૌજન્ય મુલાકાત પૂર્વે વરિષ્ઠ અગ્રણીઓ અને સાંસદ લાલકૃષ્ણ અડવાણી તેમજ ડોક્ટર મુરલી મનોહર જોશીની પણ શુભેચ્છા મુલાકાત લીધી હતી.
અમૂલના નફામાંથી દૂધના ભાવના ફેરફારની રકમમાં ઓછામાં ઓછી ચૌદ ટકા મળવી જોઈએ તેવી માંગણી સાથે ઉમટેલા પશુપાલકોએ આણંદના અમૂલ ડેરી સામે ભારે હંગામો મચાવી તોડફોડ કરી હતી. પોલીસે પશુપાલકો પર કરેલા લાઠીચાર્જમાં ચાર ઘાયલ થયા હતા. સહકારની ભાવનાથી ચાલતી અને હજારો પશુપાલકો માટેની એક આધારશિલા સમાન અમૂલ ડેરી દ્વારા ગુજરાતની અન્ય ડેરી કરતા પશુપાલકોને ઓછા ભાવે ઓછો ભાવફેર આપવામાં આવી રહ્યો છે, જેના પરિણામે ખેડા જિલ્લાના ખેડૂતોને સ્પષ્ટ શોષણ થઈ રહ્યું છે તેવા આક્ષેપ સાથે પશુપાલકોએ અમૂલ સામે દેખાવો યોજતા ભારે ચકચાર મચી જવા પામ્યો હતો. ત્યારબાદ આંદોલનકારીઓએ મેનેજમેન્ટ ઓફિસ બિલ્ડિંગના મુખ્ય પ્રવેશ દ્વારના કાચ તોડી તેમજ રિસેપ્શનિસ્ટ કેબિનના કાચ તોડી તેમજ એલસીડી મોનિટર જેવા ઉપકરણો પણ તોડફોડ કરી હતી. આ ઘટનાને લઈને અમૂલ ડેરી માર્ગ પર અફડાતફડી મચી જવા પામી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી આઠથી વધુ આંદોલનકારીઓની ધરપકડ કરી હતી. ઉત્તર ભારતમાં હીટ વેવને લીધે એર કન્ડિશનર અને રેફ્રિજરેટર, સોફ્ટ ડ્રિંક્સ અને આઈસ્ક્રીમના વેચાણમાં સામાન્ય કરતા દસથી પંદર ટકાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. રિટેલ વેચાણકર્તાઓના જણાવ્યા અનુસાર તેમને ઇન્વેન્ટરી સ્તર ઘણા જ નીચા સ્તરે છે અને જે માલ આવે છે તે ફટાફટ વેચાઈ જાય છે. નેશનલ કેપિટલ રીજન અને પંજાબમાં હાજરી ધરાવતી ક્રોમા ચેનની માલિક ઇન્ફિનિટ રિટેલના સીઈઓ અને એમડી અજીત જોશીએ જણાવ્યું હતું કે એર કન્ડિશન અને રેફ્રિજરેટરના વેચાણમાં ઉત્તર ભારતમાં છેલ્લા ચાર દિવસમાં આઠ થી દસ ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ઉનાળાના પ્રારંભમાં વિલંબ તેમજ કમોસમી વરસાદને કારણે ઉલ્લેખનીય છે કે ઉનાળાના પ્રારંભમાં વિલંબ તેમજ કમોસમી વરસાદને કારણે ઉત્તર અને પશ્ચિમ ભારતમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે, જેના પગલે ગરમીનો પારો ચાલીસ ડિગ્રી ઉપર એટલે કે છેક અડતાલીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યો છે, જેના પરિણામે કંપનીઓને આગામી સમયમાં એસી તેમજ રેફ્રિજરેટરના વેચાણમાં વધારો થવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે. આ ઉપરાંત તેમને એપ્રિલ અને જૂન માસના ત્રિમાસિક ગાળામાં આ કંપનીઓએ વધુ પ્રોત્સાહક કામગીરી દર્શાવી છે. ગયા વર્ષે ઉત્તર ભારતમાં ચોમાસું વહેલું બેસવાથી મોટાભાગની કંપનીઓ માટે ઉનાળુ વેચાણ નિરાશાજનક રહ્યું હતું. આ વખતે રેકોર્ડ બ્રેક ગરમીના કારણે રેફ્રિજરેટર તેમજ એસીનું વેચાણ ખૂબ જ વધી રહ્યું છે. પ્રાચીન અને અર્વાચીન સમય સ્વરૂપે ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત પ્રાચીન ધોલેરા બંદરના અમાની સરમાં ચાર લાખ સ્ક્વેર ફૂટ કરતા પણ વધુ વિસ્તારમાં ધન્વંતરી ધામ એન્ડ હેલ્થ રિસોર્ટ આકાર લઈ રહ્યો છે, જે વિશ્વનું સૌથી પ્રથમ ધન્વંતરી ધામ હશે, જ્યાં પ્રાચીન આયુર્વેદિક પરંપરાગત પ્રણાલી સાથે અત્યંત આધુનિકતાનો સંગમ જોવા મળશે. ધોલેરા અમાની સર ટાઉનશીપમાં અંદાજિત સો કરોડના ખર્ચે બની રહેલા આ ધન્વંતરી ધામના દર્શન આયુર્વેદ પ્રત્યેની શ્રદ્ધાને નવપલ્લિત કરે છે, જે ધન્વંતરી ભગવાનના મંદિરનું ધોલેરા સ્થિત વાલિન્દ્રા મુકામે ભૂમિપૂજન રાજ્યસભાના સાંસદ શંભુજી ટુંડિયા, ભાજપના વિવિધ સેલના સભ્ય ચેરમેન ડોક્ટર અનિલ પટેલ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં થયું હતું. આ પ્રસંગે અમાની ગ્રુપના એમડી હિમાંશુ સંપતે જણાવ્યું કે ગુજરાત સરકાર સાથે અમે એક હજાર કરોડના એમઓયુ કર્યા છે, જેમાં ફેઝ વનનું કામ પૂરું થયેલ છે, જેમાં તમામ પ્લોટ વેચાઈ ગયા છે. જ્યારે ફેઝ ટુ ના કામનો પ્રારંભ કરવામાં આવે છે, જેમાં સો થી સો વારથી લઈને હજાર વાર કે તેથી ઉપરાંતના પ્લોટો અહીંયા રાખવામાં આવે છે. આ પ્લોટ માટે કોઈ પણ જાતનું ડાઉન પેમેન્ટ આપવાનું રહેતું નથી, પરંતુ ખરીદનારને દર મહિને એક હપ્તાની રકમ પ્રમાણે ચૂકવણી કરવામાં આવે છે.
આ ધોલેરા સરનું ટાઉન પ્લાનિંગ થઈ છે અને એમાં આપણી બિલકુલ બાજુમાં એક્ઝિક્યુટિવ હાઉસિંગ ઝોન છે, જે પ્રીમિયમ રેસિડેન્શિયલ કોલોની આવશે. એટલે આપણે એની બિલકુલ બાજુમાં પ્લોટિંગ પાડેલું છે.
આગામી ત્રણ વર્ષમાં અહીંયા ધન્વંતરી ધામ અને રિસોર્ટ કાર્યરત થઈ જશે. જે રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે તે રીતે ટુરિઝમ ક્ષેત્રે આગળ વધે તેવું હેતુને ધ્યાનમાં રાખીને મેડિકલ ટુરિઝમ ક્ષેત્રે આગળ વધવાની ભાવના સાથે અમે આ ધન્વંતરી ધામની સ્થાપના કરી છે. પોતાની પ્રોડક્ટ વિશે પૂરતી જાણકારી આપવાના હેતુથી એમ્વે દ્વારા એક અનોખો કાર્યક્રમ એક મુલાકાત એમ્વે કે સાથ વડોદરામાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એમવેના તમામ રેન્જની પ્રોડક્ટ સામેલ કરવામાં આવી હતી, જેમાં ચાર શ્રેણી health and wealth, home maker, personal care અને કોસ્મેટિકનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેના ડિસ્પ્લે અને વર્ણનની જાણકારી આપવામાં આવી હતી. વધુમાં એમ્વે દ્વારા ઓડિયન્સને કંપનીનો સાચો પરિચય કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એમવેના વિતરકો સહિત શહેરના બસો થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. એમ્વે ઇન્ડિયાના દેશની વિશાળ ડાયરેક્ટ સેલિંગ એફએમસીજી કંપની છે, જે ભારતના એકસો બાવન સ્થળોએ પોતાની મજબૂત સ્થિતિ ધરાવે છે. તે વિશ્વસ્તરીય ગુણવત્તા ઉત્પાદનો બનાવે છે અને પરિવારની જરૂરિયાત પ્રમાણે પૂર્ણ પૂર્ણ પણ કરે છે. ભારતભરમાં તેના વિતરકો દ્વારા તે વેચવામાં આવે છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ ઉત્પાદનો ત્રીસ દિવસની મની બેક ગેરંટી સાથે વેચાણ કરવામાં આવે છે અને તેમાં ગુણવત્તાના મહત્તમ માપદંડોનો અમલ પણ કરવામાં આવે છે. આ પ્રસંગે એમ્વે ઇન્ડિયાના પશ્ચિમ વિભાગના રિજનલ હેડ સંદીપ પ્રકાશે જણાવ્યું કે અમે આ પ્લેટફોર્મ અમારા ગ્રાહકોને અને વિતરકોને અમારી બ્રાન્ડના અનુભવ આપવા માટે રચ્યું હતું. વધુમાં આ ફોરમ અમને ગ્રાહકો સાથે સીધી વાતચીત કરવાની તક આપે છે અને તેમના મંતવ્યો જાણવામાં અમે મદદરૂપ થઈએ છીએ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ નવી દિલ્હીની મુલાકાતે છે, જેમાં તેઓ રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જીની રાષ્ટ્રપતિ ભવન ખાતે સૌજન્ય મુલાકાત લીધી હતી. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ આનંદીબેન પટેલે પ્રથમવાર રાષ્ટ્રપતિની સૌજન્ય મુલાકાત લીધી હતી, જેમાં તેમણે ગુજરાતની ઝાંખી કરાવતું સ્મૃતિચિહ્ન અને શાલ પણ અર્પણ કર્યા હતા, જેનો રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જીએ પણ ઉમળકાભેર સ્વીકાર કર્યો હતો અને આ પ્રસંગે રાજ્યના મુખ્ય સચિવ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.